ચાલો તો હવે આપણે કામ પર જઈશું. હવે કામ પર જવાની તૈયારી કરીએ છીએ.
તો અમે કામ પર આવી ગયા અને આ લોકો બધા ધોવે છે. આ રીતિનો ઢગલો મારો હું તારું છું ને હવે બધા ધોવાયા છે. ને મારું કામ હું કરું છું, એ લોકો એમનું કામ કરે છે. અને હવે 4 વાગ્યા અમે ચા પીવા બેઠા છે. ચા પીવા અમે બેઠા છે, તો અમે લોકો ચા પીએ છીએ અને મોજ મસ્તી કરીએ છીએ. અને હવે હું ઘેરે આવી ગયો છું. 5:30 વાગ્યા છે. એટલે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરજો. જય હિન્દ, જય ભારત. આ મારું ઘર છે.